નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ઝાબડિયા ગામમાં આવ્યા છીએ, જે આપણે પ્રગતિશીલ ખેડૂત છે, એમને આપણે લાઇટ પ્રોનો ડેમો કરાવેલો છે. તો આપણે એમને પૂછીશું કે લાઇટ પ્રો કેટલામાં નાખેલું છે અને કેટલામાં નથી નાખ્યું, જ્યાં નાખેલું છે અને નથી નાખેલું ત્યાં તફાવત કેટલો દેખાય છે. તો પહેલાં શરૂઆત કરીશું ખેડૂતના પરિચયથી. શું નામ છે તમારું?
રમેશજી હાલુજી ઝાબડિયા.
મોબાઈલ નંબર શું તમારો?
નવ્વાણું ચુમ્મોતેર વીસ એકસઠ તેત્રીસ.
તો રમેશજી, તમે જ્યારે લાઇટ પ્રો આપણે ડેમો માટે આપ્યું ત્યારે તમે કઈ રીતે આપ્યું હતું અને આપ્યા પછી તમને શું ફરક દેખાય છે?
હા, મેં લાઈફ પોણે દ્વારા પાણીમાં અંદર આપ્યું હતું.
એટલે પિયતમાં આપ્યું હતું શોર્ટમાં.
પિયતમાં પિયતમાં આપ્યું, પિયતમાં.
હમ
એનું રિઝલ્ટ સારું છે, ફ્લાવરિંગ સારું છે અને ફ્લાવરિંગ સારું છે અને ફૂટે જબર છે.
ખેડૂત મિત્રો જોઈ શકીએ છીએ ફ્લાવરિંગ અને ફ્રૂટ સેટિંગમાં બહુ જબરજસ્ત છે.
અને આ
તો પહેલાં જે તમારે બીજા બીજો ઊભું છે સાઈડમાં, એમાં ને આમાં કેટલો તફાવત લાગે છે તમને?
એમાં પચાસ ટકાનો તફાવત છે. સો સો ટકા ગેરંટી બંધ સારું છે, સારામાં
તો લાઇટ પ્રો પ્રોડક્ટ વાપરવા જેવી છે કે કઈ રીતે છે?
ના વાપરવા જેવી સારામાં સારું છે.
તો બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરવી હોય તો કરી શકાય?
હા, કરી શકાય ને, સારામાં સારું છે. અને કોઈને ફોન કરવો હોય તો મને ફોન કરીને પૂછી શકે, સારું છે. અને ડબલ મારે ઉતાર ડબલ થવા માંડ્યો છે એકદમ આઠ દિવસની અંદર ડબલ ઉતાર મળવા માંડ્યો.
હમ ખેડૂત મિત્રો, એમને પ્રોડક્શનમાં પણ ફરક પડ્યો છે, આપણે જોઈ શકીએ છીએ લાઈવમાં પણ. ફ્લાવરિંગમાં બી બહુ જબરજસ્ત સેટિંગ છે અને ફ્રૂટ સેટિંગમાં બી જબરજસ્ત છે. તો કાકા, તમને કેવું લાગ્યું લાઇટ પ્રોનું રિઝલ્ટ?
અમને સારું લાગ્યું છે, અમને સારું લાગ્યું, એકદમ લૂમ બંધ આવે છે. હવે લેવું.
તો બીજા ખેડૂત મિત્રોને ભલામણ માટે કરી શકાય કે લાઇટ પ્રો વાપરવું જોઈએ?
હા, કરી શકાય. હા, લાઈફ વાપરવું છે, રિઝલ્ટ સારું છે.
Thank you, આભાર.